નમસ્કાર મિત્રો, આજે આપણે શ્રી શક્તિ સ્કૂલમાંથી ધોરણ 3ના બાળકો છે, એમને લઈને આપણે વાલીશ્રી કીર્તિબેનના ખેતરમાં ઓર્ગેનિક ખેતી વિશે જાણવા આવ્યા છે. એમણે તાઇવાન જાત પિંક કલર, એમને સરસ મજાના ઓર્ગેનિક ખેતી કરી છે. તો આપણે ઓર્ગેનિક ખેતી વિશે જાણવા અને માણવા માટે આવ્યા છે. સાથે સાથે આજ વનભોજનનો કાર્યક્રમ પણ રાખેલ છે. તો બાળકો અને અમે બધા ભેગા મળીને સાથે વનભોજનનો પોતાના ઘરેથી ટિફિન લાવ્યા છે, તો બધા ભેગા મળીને આપણે જમીશું અને ઓર્ગેનિક ખેતી વિશે બાળકોને વધુ સમજણ પડે એની માહિતી લઈશું. કીર્તિભાઈ.
નમસ્કાર મિત્રો, અમને ખૂબ આનંદ થાય છે કે આપણા મેરવાડા હાઈસ્કૂલમાંથી સાહેબો અને વિદ્યાર્થીઓ પધાર્યા છે અહીંયા બાગાયત ખેતી અમારે વિશે જાણવા માટે. અને ઓર્ગેનિક ખેતી થાય છે. એમાં જામફળ બી તમે જોઈ શકો છો. છોકરો દેખો, આ તમે જામફળ જોઈ શકો છો. આ એક એક ડાળી પર કેટલા કેટલા જામફળ આવે છે, બરોબર. અને ઓને સ્પેશિયલ આપણે દેશી ગાયનું મૂતર, બરોબર, લગભગ 10થી 15 લીટર, પછી 1 કિલો ગોળ અને ચણાનો લોટ અને જે જૂનામાં જૂનું ઝાડ હોય એની થોડી માટી, આ બધું મિક્સ કરીને 15 દિવસ સુધી પીપળામાં રાખી અને એનું જીવામૃત બનાવીએ. અને જીવામૃત, જીવામૃત શું કહેવાય?
એનું નામ શું છે બાળકો? જીવામૃત કહેવાય એને. જીવામૃત.
જીવામૃત. એ જીવામૃત આપણે અહીંયા આ છોડને આપીએ છીએ. 15 દિવસે યા મહિને એકાદ વખત આપી દેવાનું, જેથી કરીને કે કોઈ પણ એની જે સૃષ્ટિ હોય અને જે પણ જમીન પોચી થાય અને પ્લસ એમ કે એનું ફળ બી સારું તંદુરસ્ત બને.
એટલે એને
બીજું કે તમારે કોઈ આડઅસર નહીં થાય. માર્કેટની અંદર જામફળ હાલ 50, 40, 50 રૂપિયા ભાવ મળી. હાલ અમારે અહીંયા લોકો 150થી 200 રૂપિયા લેવા આવી, બરોબર. એટલે આપણે પ્રાકૃતિક ખેતી એ સૌથી સારામાં સારી ખેતી. ધન્યવાદ મિત્રો.
મિત્રો, સરસ મજાનું જામફળ લાગેલું છે. તાઇવાન જાત પિંક કલર છે એનો. ટોટલી આ જાતિ આપણે કીર્તિબેનની ખેતી પ્રમાણે આ ટોટલી ઓર્ગેનિક વસ્તુ છે, જે જીવામૃતથી બનાવેલી છે, જે આપણી હેલ્થને બહુ ગુણકારી છે. એમાં અંદર કોઈ કાર્બન બાર્બન મૂકેલો હોતો નથી અને તમને ખેતરમાંથી જ સીધા મળી જશે સમય પ્રમાણે, બરાબર છે. સુંદર બજાર તમે નજીકથી જોઈ શકો છો એને. કેટલું સુંદર, 700થી 800 ગ્રામનું લગભગ ફળ બને છે, બરાબર મિત્રો.